હમણાં જ તમે એક રીલ્સ અપલોડ કરેલી છે મા કાર્ડની, કે ઘણો બધો મા કાર્ડનો દુરુપયોગ થઈ રહ્યો છે, કેવી રીતે?
મા કાર્ડ ગવર્મેન્ટ દ્વારા પુઅર પીપલ, એટલે જે ગરીબ, ખરેખર જરૂરિયાતવાળા માણસ છે અને લોઅર મિડલ ક્લાસ અપાયેલી સ્કીમ છે, જે ગરીબોને જે જે ગવર્મેન્ટ તરફથી આવાસ યોજના મળતી હોય છે, જે અન્ન મળતું હોય છે, એ રીતની જ આ મા કાર્ડ સ્કીમ છે કે જેનો લાભ ખરેખર એના માટે જ હોવો જોઈએ. આ કોઈ ગવ સોશિયલ સિક્યુરિટી સ્કીમ નથી કે સ્કીમ નથી કે જે બધા લોકો એનો યુઝ કરી શકે. હવે અમુક લોકો હમણાં તો તમને જાણીને નવાઈ લાગશે, એ લોકો આવે છે, જે મેં એક રીલમાં બી વાત કરેલી હતી કે સારામાં સારો મોબાઈલ લઈને આવે છે, ગળામાં સોનાની ચેન સાથે આવે છે અને ગર્વભેર કહે છે કે ભાઈ, અમે અમારા કોન્ટેક્ટ લડાઈને મા કાર્ડ લાવી દીધું, હવે તમારાથી સિસ્ટમ તમારાથી થાય એ કરો. એ લોકો સિસ્ટમ જોડે રમી રહેલા છે. એ લોકો જે ખરેખરો ગરીબનો હક હોય છે એ મારી રહેલા છે અને એનાથી પછી એ લોકોના મગજમાં એવું થાય છે કે મેડિકલ તો હંમેશા ફ્રી હોવું જોઈએ. જોવે છે એમને ફાઇવ સ્ટાર સુવિધા, જોવે છે એમને સારામાં સારા ડૉક્ટર, જોવે છે એમને સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પણ અલ્ટિમેટલી એમને ગવર્મેન્ટની જે ગરીબો માટેની સ્કીમ છે એના દ્વારા એનો યુઝ કરવો છે. તો એના માટેની રીલ હતી. હવે ખરેખર મા કાર્ડનો તમારે એ રીતે જોવું જોઈએ કે ગરીબો માટે ને લોઅર મિડલ ક્લાસ છે એનો સીમિત એનો યુઝ સીમિત ત્યાં માટે જ હોવો જોઈએ. કોઈ જે અમીર હોય અથવા તો જે ભલે ગમે તેટલા ટેક્સ ભરતા હોય એના માટેની આ સ્કીમ નથી. એના માટે ઇન્સ્યોરન્સ હોઈ શકે, એના માટે ગવર્મેન્ટને તમે કહી શકો કે નવી સ્કીમ લાવી શકે, પણ મા કાર્ડ એમના માટે નથી.